આજે હું અને મિત્ર આવીગયા મહુવાના યુનિક બીચમાં અને અહીંયા તો અમે લાઈફમાં પહેલી વાર મોર અને ઢેલને એના રૂપમાં જોયા. અસલામુ અલૈકુમ. આજનો મિની વ્લોગ 233. આજ છે રવિવાર, તો નાહી ધોઈને રેડી થઈ ગયો ભાઈબંધો સાથે ફરવા જવા માટે. અને મારો એક સવાલ છે, તમારે ખાસ કોમેન્ટ કરીને જણાવવાનું છે, મને ફોર્મલ કપડાં સારા લાગે છે કે જીન્સ, બતાવજો. પછી ઘડી ઉપર નજર કરી તો 4:45 વાગીએ. ત્યારબાદ હું અને મિત્ર ગાડી લઈને નીકળી ગયા લોકેશન તરફ જવા માટે. રસ્તામાં ગાડી ઊભી રાખી, કેમ કે નાસ્તાની વસ્તુ લેવાની હતી. બધી નાસ્તાની વસ્તુ લઈને નીકળી ગયા પાછા લોકેશન ઉપર. ને હમણાં મારા વિડીયો ડેઈલી આવતા નથી, એટલા માટે મારી આઈડી ડાઉનમાં ચાલે છે, તો તમે સપોર્ટ બનાવી રાખો અને જેમ બને એમ લોકો સુધી વિડીયો શેર કરો અને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. અમારી સાથે છે જનુલભાઈ અને ઉજ્જૈનભાઈ, જે અમારા ગ્રુપમાં ખૂબ જ મસ્તીખોર છે. અને જનુલભાઈ તો મારો આવી રીલ્સ બનાવી મને ખબર પણ નહોતી, મેં જોઈ ત્યારે ખબર પડી કેમેરામેનમાં રાખવા પડશે હો.
ઘર ભેગું થાને ભાઈ.
ત્યારબાદ રસ્તાની આ વાડીમાં ઢેલ અને મોર બંને એક સાથે જોવા મળ્યા.
તમને વસ્તુ બતાવું છું, મોર છે, ભાગે નહીં તો સારું. જો કેવો માશાઅલ્લાહ લાગે, ખતરનાક હો. બાકી તો ભાગે નહીં તો સારું. જો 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 વિયો ગયો.
પછી અમે લોકો મોરને જોઈને આવી ગયા બીચના લોકેશન ઉપર અને આ બીચ કતપર ગામમાં આવેલું છે, જે ખૂબ જ સરસ, ફેન્ટાસ્ટિક અને જબરદસ્ત જગ્યા વાળું છે. અને આ બીચમાં અમે પહેલી વાર આવ્યા છીએ. અમારે જવાનું હતું લાઇટ હાઉસ, પણ લાઇટ હાઉસ તો ક્લોઝ છે, એટલા માટે આ કતપર ગામના બીચમાં અમે હાજરી આપી દીધી. ત્યારબાદ અમે લોકો નાસ્તો કાઢવા મળ્યા, કેમ કે દરિયામાં આવો એટલે ખૂબ જ ભૂખ લાગે, એટલા માટે જ અમે સિટીમાંથી સાથે નાસ્તો લઈ લીધો અને દરિયાની ભાઈબંધો સાથે મોજ જ અલગ હોય. ત્યારબાદ નાસ્તો કરીને બધી પ્લાસ્ટિકની થેલી એક બેગમાં નાખીને એક જગ્યાએ નાખી દીધું. નાસ્તો કરી અને દરિયાની મજા માણવા માંડ્યા અમે બધા ભાઈબંધો. અને આ ભાઈબંધને કરી આપણે જોરદાર રીલ શૂટ. મારો જ્યારે વિડીયો બનાવવાનો સમય આવ્યો ત્યારે આ લોકોએ તો સાવ ફાફા જ મારી દીધા, બોલો. આ મિની વ્લોગ જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં આઈડીને ફોલો અને યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો પાછા.